નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ બાગાયતી કૃષિ વિષય કૃષિ પાક લેવલ વન પ્રાકૃતિક ખેતી, પાઠ નંબર એક બાગાયતમાં પરિચય, સ્વાધ્યાય એમસીક્યુ સોલ્યુશન, વિકલ્પનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલા પ્રશ્નો પરથી વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા બારમાસી પાક છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ટામેટા. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, કોબીમાં સારી રીતે વધે છે, ખાલી જગ્યા વધે છે, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ શિયાળામાં. પ્રશ્ન નંબર ત્રણ, અમે મૂળાના ખાલી જગ્યાનો ઉપયોગ કરીએ છીએ, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ભૂમિગત પ્રકાંડ. પ્રશ્ન નંબર ચાર, સરગવો એ ખાલી જગ્યા વનસ્પતિનું ઉદાહરણ છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી બારમાસી. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, લેટિન શબ્દ ઓલરસ એટલે, એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી શાકભાજી. પ્રશ્ન નંબર છ, ફુદીના જેવા છોડના નવા અંકુરના છેડાના ભાગને દૂર કરવાની પદ્ધતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પિચિંગ. પ્રશ્ન નંબર એક, બાગાયતની ખાલી જગ્યા શાખાની વનસ્પતિ પાકોની ખેતીની અભ્યાસ સાથે સંકળાયેલ છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઓલરીકલ્ચર. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા તત્વ એ વિવિધ આંતરકોષીય પ્રક્રિયા માટે આવશ્યક છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ફોસ્ફરસ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એ સંગ્રહિત પોષક તત્વ છે, શરીરને જરૂર પડે ઉર્જા પૂરી પાડે છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ચરબી. પાઠ બે, બીજ પસંદગી અને બીજ ઉત્પાદન, સ્વાધ્યાય એમસીક્યુ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, બીજને નિષ્ક્રિય ખાલી જગ્યા તરીકે વ્યાખ્યાયિત કરી શકાય છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ભ્રૂણ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી, નીચેનામાંથી કયો બીજનો ભાગ નથી, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી અંડાશય. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત જાતના ટામેટામાં ખાલી જગ્યા જાતનો સમાવેશ થાય છે, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી વહેલી પાકતી. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો પ્રકાર નિશ્ચિત જાતનો ટામેટાનો પ્રકાર નથી, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી અર્કા સૌરભ. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, નીચેના માટે ટામેટાની કઈ જાતની અનિશ્ચિત પ્રકારની નથી, તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પૂસા અલી દવાઈફા. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એ લાંબા રીંગણની એક જાત છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પૂસા પર્પલ ક્લસ્ટર. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી શિમલા મિર્ચના પ્રકાર કયો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી અર્કા ગૌરવ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, ટમેટાની શુદ્ધ જાતનો બીજ દર ખાલી જગ્યા ગ્રામ કે હેક્ટર છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ચારસો. પ્રશ્ન નંબર એક, ઊભી પથારી જમીનમાં સ્તરથી ખાલી જગ્યા સેમી ઊંચી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પંદરથી વીસ સેમી. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, નર્સરીમાં બે પથારી વચ્ચે ખાલી જગ્યા સેમીની જગ્યા હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ તેરથી ચાલીસ. પ્રશ્ન નંબર ત્રણ, જમીનને ખાલી જગ્યા અંશ સેલ્સિયસ પર ઓટોક્લેવમાં ત્રીસ મિનિટ માટે જંતુમુક્ત કરવામાં આવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ત્રણ સી એટલે કે સી એકસો ને એકવીસ. પ્રશ્ન નંબર ચાર, ગરમ પાણી વડે બીજને સારવારમાં બીજને દસથી ત્રીસ મિનિટ માટે ખાલી જગ્યા અંશ સેલ્સિયસ તાપમાન પર મૂકવામાં આવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ચારમાં એ અડતાલીસથી પંચાવન. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, બીજ નિષ્ક્રિયતા અંકુશમાં લેવા માટે અને બીજ સારવાર માટે જે ફૂગનો ઉપયોગ થાય છે તેને ફૂગ ખાલી જગ્યા કહેવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી. પાંચમો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, બીજનું અંકુરણ થઈ સામાન્ય રોપાઓ બનાવવાની ક્ષમતાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી બીજ અંકુરણ ક્ષમતા. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, પ્રો ટ્રેમાં છોડ ઉછેર માધ્યમ તરીકે વર્મિક્યુલાઇટનો ઉપયોગ થાય છે કારણ કે ખાલી જગ્યા. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર બે, કોકોપીટ ખાલી જગ્યા છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, એક પ્રો ટ્રે ભરવા માટે આશરે ખાલી જગ્યા કિલો કોકોપીટની જરૂર પડે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ એક પોઈન્ટ બે.
પાઠ નંબર ત્રણ, સોલેનિયસિયસ પાક માટે જમીનની તૈયારી માટે છોડ ફેરબદલી સ્વાધ્યાય એમસીક્યુ એટલે કે બહુવિકલ્પ પ્રશ્નોની જવાબ, સવાલ જવાબ. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી, કાળી માટી ખાલી જગ્યા ધરાવે છે. તો નો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ નાઇટ્રોજનની ઉણપ. પ્રશ્ન નંબર બે, લાલ માટીના માટીમાં નીચેનામાંથી કયો ગુણધર્મ રહેલો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી છિદ્રાળુ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, લેટેરિક જમીન ખાલી કયા પ્રકારની છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી એસિડિક. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ લાક્ષણિકતા કાંપની જમીનની છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉત્પાદક. પ્રશ્ન નંબર પાંચ, રણની જમીન ખાલી જગ્યામાં મળી આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઓછા વરસાદવાળા વિસ્તાર. પ્રશ્ન નંબર એક, ફેરબદલી વખતે છોડ ખાલી જગ્યા હોવા આવશ્યક છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉપરોક્ત તમામ, ડી. પ્રશ્ન નંબર બે, જ્યારે હવામાન ખાલી જગ્યા હોય ત્યારે ફેરબદલી કરવી જોઈએ. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી એ અને બી. પ્રશ્ન નંબર ત્રણ, સોલનિયસિસ વનસ્પતિ પાકને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઉનાળુ પાક. પ્રશ્ન નંબર ચાર, ફેરબદલી બાદ છોડની વૃદ્ધિ ઘટાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહેવાય છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કોહવાઈ જવું. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એટલે છોડના પ્રકારને ટેકો આપવા અથવા તેમને લાકડા અથવા ધાતુના તાર સાથે બાંધવા. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પાંચમાં સ્કેટિંગ, બી સ્કેટિંગ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, મેદાનોમાં ખાલી જગ્યાના પાક તરીકે બટાકાનો પાક લેવામાં આવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી શિયાળાના મોસમમાં. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કઈ પદ્ધતિમાં બે અથવા બે તેથી વધુ પાક એક મૂકીને એક એમ હારમાં ઉગાડવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી આંતરપાક. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, એક જ ખેતર પર દર વર્ષે નક્કી કરેલ પાક વારાફરતી ઉગાડવામાં આવે તેને ખાલી જગ્યા કહે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી પાકની ફેરબદલી.
પ્રકરણ ચાર, શાકભાજી પાકમાં પોષક તત્વોનું વ્યવસ્થાપન, સ્વાધ્યાય એમસીક્યુ સોલ્યુશન એટલે કે બહુવિકલ્પ પ્રશ્નોનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, છોડની વૃદ્ધિ અને વિકાસ ખાલી જગ્યા તત્વો આવશ્યક છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સત્તર. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા એ લઘુ પોષક તત્વો છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા તત્વ આરએનએ ના પાયાના સંશ્લેષણમાં મદદ કરે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી મોલિબ્ડેનમ. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા માટે છોડમાં મોલિબ્ડેનમ આવશ્યક છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી નાઇટ્રોજન સ્થાપના. પ્રશ્ન નંબર ચારનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કઈ ઘટના બોરોનની ઉણપ દર્શાવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, અખાદ્ય તેલબિયાનો ખોળ કયો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો લીંબોળીના ખોળ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયું સંયોજિત ખાતર છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ડાયમ ડાયમોનિયમ ફોસ્ફેટ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયા પાકનો ઉપયોગ લીલા પડવાશ બનાવવા થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ધૈર્યા. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, જૈવિક ખાતર ખાલી જગ્યા આપવું જોઈએ. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ચાર એ ફેરબદલી પહેલાં પંદરથી વીસ મિનિટ દિવસે. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, ટામેટા માટે પ્રતિ હેક્ટરમાં એનપીકેના ખાલી જગ્યા ડોઝને ભલામણ કરવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, શાકભાજી પાકમાં વર્મીકોમ્પોસ્ટ ખાલી જગ્યા આપવામાં આવે છે. જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી, જૈવિક ખાતરો ખાલી જગ્યામાંથી મેળવવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, નીચે પૈકી કયું જૈવિક ખાતર છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઉપરોક્ત તમામ.
પ્રશ્ન નંબર પ્રકરણ નંબર પાંચ વિદ્યાર્થી મિત્રો, વ્યાવસાયિક આરોગ્ય સ્વચ્છતા અને પ્રાથમિક સારવાર. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, અને એમસીક્યુ સ્વાધ્યાયનું એમસીક્યુ સોલ્યુશન વિકલ્પો આપણે જાણીશું. પ્રશ્ન નંબર એક, એ ગોર્નોમિક જોખમો ખાલી જગ્યા દ્વારા થાય છે. તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, જોખમી પદાર્થોનો ઉપયોગ ખાલી જગ્યા હેઠળ આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, રાસાયણિક જોખમો. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, કૃષિ મશીનરીને કારણે ખાલી જગ્યા જોખમો ઉદ્ભવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, યાંત્રિક. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી મિત્રો, ઇલેક્ટ્રિકલ જોખમો ખાલી જગ્યાના કારણે ઊભા થાય છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ખામીયુક્ત સ્વિચોના કારણે. પ્રશ્ન નંબર પાંચ વિદ્યાર્થી, અત્યંત ઝેરી જંતુનાશકને ખાલી જગ્યા લેબલ સૂચવા સૂચવવામાં આવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, લાલ. પ્રશ્ન નંબર છ વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા દરમિયાન જંતુનાશક દવાનો સ્પ્રે કરવામાં આવે છે. તેનો જવાબ છે વિદ્યાર્થી પ્રકાશ બી, તડકાના અને ચોખ્ખા દિવસોમાં, એટલે કે પ્રકાશ અને ચોખ્ખા દિવસોમાં સ્પ્રે કરવામાં આવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી. પ્રશ્ન નંબર એક વિદ્યાર્થી મિત્રો, જંતુનાશક દવાના સામાન્ય લક્ષણો જણાવો. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એકમાં ડી, ઉપરોક્ત તમામે તમામ. પ્રશ્ન નંબર બે આપણે જોઈ રહ્યા છીએ કે કામના સ્થળે જોખમ ટાળવા માટેથી કયો સાધનો સાધનો રાખવો જોઈએ. એટલે એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એનો રાખવા જોઈએ. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉપરોક્ત તમામ. પ્રશ્ન નંબર ત્રણ વિદ્યાર્થી મિત્રો, નીચેનામાંથી કયો રક્ષણાત્મક અને સુરક્ષા સાધન છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો તે રક્ષણાત્મક કપડાં, લા સોરી એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો મોજા. એ કયું રક્ષણાત્મક સુરક્ષા સાધન છે? તો મોજા. પ્રશ્ન નંબર ચાર વિદ્યાર્થી, નીચેના કયા સંભવિત ખતરનાક જીવો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઉપરોક્ત તમામ. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.